નમસ્કાર, હું છું નૈનેશ પ્રજાપતિ. આજે આપની સમક્ષ એક સરસ મજાનું પુસ્તક લઈને આવ્યો છું, જેનું નામ છે પેરેલિસિસ. પેરેલિસિસના લેખક છે ચંદ્રકાંત બક્ષી. આ પુસ્તકની પ્રથમ આવૃત્તિ 1967માં બહાર પાડવામાં આવી હતી. આ પુસ્તક 140 પેજમાં લખાયેલું પુસ્તક છે. પુસ્તકની અંદર આવતા મુખ્ય જો પાત્રોની વાત કરીએ તો પ્રોફેસર અરામ શાહ છે, મેટ્રન આશિકા છે અને મારીસા છે, જે અરામ શાહની પુત્રી હોય છે. નવલકથાની શરૂઆત ત્રણ સ્વપ્નોથી થાય છે. એ ત્રણ સ્વપ્નો નવલકથાના નાયક પ્રોફેસર અરામ શાહને આવે છે. ત્રણ સ્વપ્નોની શરૂઆત થતાં જ અચાનક જ અરામ શાહને ઘૂમતા ઘૂમતા સ્ટ્રોકનો હુમલો આવે છે અને પેરેલિસિસની બીમારી વશ થઈ અરામ શાહ નજીકના હિલ સ્ટેશનની હોસ્પિટલની અંદર એડમિટ થાય છે. ત્યાં પ્રોફેસર અરામ શાહને આશિકાની મુલાકાત ત્યાં થાય છે અને આશિકાની મુલાકાત થતાં અહીંયા ચંદ્રકાંત બક્ષીએ પેરાલિસિસ પુસ્તકને બે પાર્ટમાં વિભાજિત કર્યું છે. એક પાર્ટ છે નાયક અરામ શાહના ભૂતકાળનું દર્પણ નવલકથાની અંદર રજૂ કરે છે અને બીજું છે કે જે આરિશા અને પ્રોફેસર અરામ શાહ વચ્ચેના જે હોસ્પિટલમાં પેરાલિસિસની સારવાર દરમિયાનના જે સંવાદો છે એ આ પુસ્તકની અંદર રજૂ કરવામાં આવ્યા છે. પુસ્તકની અંદર અરામ શાહની અંદર જે પોતાના ભૂતકાળની અંદર જે બની ગયેલી ઘટનાઓ છે, એ ઘટનાઓ સાથે પોતે માનસિક રીતે થાકી ગયેલો વ્યક્તિ હોય છે અને જે અચાનક જ એક માનસિક રીતે થાકી ગયેલા વ્યક્તિના જીવનની અંદર આશિકા નામની મેટ્રન આવી અને જીવન જીવવા જેવું બનાવે છે. પેરાલિસિસને અંદર મેટ્રન આશિકા ડૉક્ટર અરામ શાહને સાથ આપે છે. પણ પેરાલિસિસના સારવાર દરમિયાન જ્યારે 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 અરામ શાહ પોતાના ભૂતકાળને યાદ કરે છે, એટલે કે પોતાની પત્ની છે એ પણ મૃત્યુ પામી હોય છે. આજે એમને 49મું વર્ષ ચાલી રહ્યું છે અને મેટ્રન આશિકા જે છે 39મા વર્ષમાં છે અને એ પણ એક વિધુર સ્ત્રી છે કે જેનો પતિ મૃત્યુ પામેલો છે અને પોતે અરામ શાહ પણ એક વિધુર છે કે જેમની પત્ની મૃત્યુ પામી છે. આ રીતે એકનો પતિ મૃત્યુ પામે છે અને બીજાની પત્ની મૃત્યુ પામી છે. આ રીતે એક કુદરતી સંજોગ બને છે હોસ્પિટલની અંદર અને એ બંનેનો એક પુખ્ત નહીં પણ પ્રૌઢ પ્રેમ આપણે કહી શકીએ એ આ નવલકથાની અંદર પ્રસ્તુત થાય છે. ત્યારબાદ નવલકથાની અંદર જ્યારે ભૂતકાળના દર્પણની અંદર ચંદ્રકાંત બક્ષી આ નાયકની પુત્રી અરામ શાહની પુત્રી જે મારીસા છે, એ પુત્રી અને પિતા વચ્ચેનો પ્રેમ આ પુસ્તકની અંદર દર્શાવવામાં આવેલો છે અને પુત્ર ન હોવા છતાં પરિવારની અંદર કોઈ જ નથી, પુત્રી પણ આપઘાત કરીને પછી મૃત્યુ પામે છે, પત્ની પણ મરી ગયેલી છે. આવા થાકી ગયેલા, તૂટી ગયેલા, જીવનથી કંટાળી ગયેલા અરામ શાહની જિંદગી જોઈ અને જે મેટ્રન આશિકા છે એ પણ પોતે ગમગીન થઈ જાય છે. આ પેરાલિસિસના સ્ટ્રોકના હુમલાનું કારણ પણ પોતાના ભૂતકાળ સાથે જ સંકળાયેલું હોય છે. ધીરે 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 અરામ શાહને અંદર જીવન જીવવાની એક નવી સ્ફૂર્તિ ફૂટે છે, એક નવું જીવનનું કિરણ ફૂટે છે અને પોતે ધીરે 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 આ મેટ્રન આશિકા દ્વારા ફરી રિકવરી બોડીમાં લાવે છે અને પોતે એક સરસ સાદું અને પોતાના ભૂતકાળ ભૂલી અને જે વર્તમાનની અંદર જીવતા શીખે છે. ચંદ્રકાંત બક્ષીએ સરસ મજાના ડાયલોગો અંદર નવલકથાની અંદર લખ્યા છે, જેની અંદર મને ગમતો એક સરસ ડાયલોગ છે કે જે વ્યક્તિ ભૂતકાળની અંદર ખૂબ જ મુશ્કેલી અને દુઃખો ભોગવેલો હોય છે એનો વર્તમાન કાળ ખરેખર ગર્વ લેવા જેવો બને છે. આ એક ચંદ્રકાંત બક્ષીની બધી જ નવલકથાઓમાં એમના સર્વશ્રેષ્ઠ ડાયલોગો પ્રખ્યાત જ હોય છે અને આ માટે તેઓ પણ પ્રખ્યાત છે. ધીરે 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 પેરાલિસિસની અંદર એમને સારવારની અંદર રિકવરી મળે છે અને રિકવરી મળતાની સાથે જ હવે નાયક અરામ શાહને હોસ્પિટલથી જુદા થવાનું હોય છે. હોસ્પિટલથી જુદા થવાનું હોય છે એનું દુઃખ નથી, પણ હોસ્પિટલની સાથે મેટ્રન આશિકા સાથે જે પ્રીતિ બંધાયેલી હોય છે, એ મિત્રતા થયેલી હોય છે, એનાથી પણ આજે અરામ શાહને જુદું થવાનું છે. એનું જે દુઃખ પણ એક બાજુ અરામ શાહને થઈ રહ્યું છે. અરામ શાહ જે છે એ પોતે મનોમન એવું વિચારે છે કે મારે હવે અહીંયા જ રહેવું છે, પણ નવા ડૉક્ટર આવતા જ એમને ડિસ્ચાર્જ કરવામાં આવે છે, એટલે કે રજા આપવામાં આવે છે કે તમે હવે ઘરે સાદી કસરતો કરી અને બોડી પર રિકવરી લાવી શકશો. ત્યારે અરામ શાહને પોતાની જે હોસ્પિટલનો રૂમ છે એ યાદ આવે છે, જે છેલ્લી નાઇટ હોય છે હોસ્પિટલની અંદર અને છૂટા પડવાનું હોય છે આશિકા અને અરામ શાહને. ત્યારે અરામ શાહને ઊંઘ પણ નથી આવતી અને વારંવાર વિચારો આવે છે કે આજે મારે આ હોસ્પિટલની અંદર છેલ્લી નાઇટ છે, મારે હવે અહીંયાથી જવાનું છે. અને ધીરે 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 અરામ શાહ જ્યારે સવારમાં ઉઠે છે, ટેક્સી દ્વારા એમને ઘરે લઈ જવામાં આવે છે અને અરામ શાહ આ રીતે પોતાનો ભૂતકાળ ભૂલી અને મેટ્રન આશિકા દ્વારા એમની પેરાલિસિસની સારી રીતે સારવાર થાય છે અને જે જગ્યાએ તેઓ ગુમાવ ઉપર ગયા હોય છે, એટલે કે જે જગ્યાએ પ્રકૃતિના સાનિધ્યમાં પરિભ્રમણ કરી રહ્યા હોય છે અને ત્યાં તેમને સ્ટ્રોકનો હુમલો આવે છે, એ જગ્યાએ આવીને પહોંચે છે અને મનોમન વિચાર કરે છે કે આ જ જગ્યાએ મને પેરાલિસિસનો હુમલો આવ્યો હતો, એટલે કે સ્ટ્રોકનો હુમલો આવ્યો હતો. સરસ મજાની નવલકથા છે. આ નવલકથાની અંદર એક પુત્ર અને પુત્ર વિહોણા બાપની અને પિતા અને પુત્રીના પ્રેમની અને પત્ની મૃત્યુ પામેલી છે એવા પતિની ત્યારબાદ પ્રૌઢ પ્રેમની, આવી અલગ અલગ કથા વસ્તુઓ અને અલગ અલગ નવલકથાની અંદર જે વાચકને જકડી રાખવાની ચંદ્રકાંત બક્ષીની જે લેખન શૈલી છે એ વાચકને પ્રસ્તુત રીતે દેખાય છે. આ પુસ્તક ખરેખર વાંચવા જેવું છે. તો મારો આશય એ જ છે કે આપ આ પુસ્તક વાંચવા પ્રેરાઓ. સરસ મજાનું પુસ્તક છે આ. તો આ પુસ્તક મેં પણ વાંચ્યું છે, તો આપ વાંચો એવી વિનંતી છે. અસ્તુ, નમસ્કાર, જય હિન્દ.